હા, બાકી કોઈ? અરે આધુ, બાકી કોઈ? આવા દે પગ.
દોરો ટાઈટ જ.
બસ, હવે હવે ફરી જા.
આ દોરો tight.
હાથથી પકડ, દોરી પકડી લેવા દે. સરસ, ફટાફટ.
Army training.
Yes, army training.
Mummy, army training.
Yes.
શું થાય? આ તો ફર જ.
O Aarav, Aarav, good afternoon.
Good afternoon.
Aryan, good afternoon.
Good afternoon. Good morning.
Good afternoon મિત્રો, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good afternoon Dimple.
કને આપવા gift? Good afternoon, જય માતાજી.
એ હે, આની ગિફ્ટ આવી.
પણ બર્થડે આજ.
ડિમ્પલનો બર્થડે તો હેપી બર્થડે ડિમ્પલને.
આજે મારો બર્થડે છે. Thank you.
હા હા, સવારે ભૂલી ગયા. જય માતાજી મમ્મી.
જય માતાજી.
ગુડ આફ્ટરનૂન કે. અને આજે તો મમ્મી જુઓ બાજરીના રોટલા બનાવે
બોલો, હું હશે કે
બટાની કઢી ને
છે.
Thank you.
બાજરીના રોટલા.
હમ કોણ લાવી ગિફ્ટ ડિમ્પલ આરી?
બોલો ના, આ છોકરો યાર.
ઓહો, જો છોકરા કે ગિફ્ટ લાવે ડિમ્પલ માટે. જો, વાહ, રાધા કૃષ્ણ.
રાધા કૃષ્ણ.
Mummy, હવે
રાધા ફેવરેટ.
જય માતાજી. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાન યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ.
આ એમને લઈ લેવા. હા, લે અત્યારે મિલ દે.
તો આજે તો બર્થડે છે પાછો ડિમ્પલનો. Once again good afternoon. કમ વરસાદ પડ્યો. આફ્ટરનૂન આરતી.
Good afternoon.
આ ગિફ્ટ કપડા તા
તો આરતીને પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. Very very good afternoon. એટલે આધુ તો રહી જઈ માં.
એ ના,
આધુ, ગુડ આફ્ટરનૂન.
કોને ખોલી? Good night.
લાવો, ચોકલેટ કોની છે?
ફ્રીજમાં મિલ્યા છે પેલી ઓગળી જઈએ. જો અમે તે દબા મંડ્યા, ફ્રીજમાં મિલ, ફ્રીઝરમાં મિલ.
એ આર્યન લાવડ તો હમ
બાપા, તમાર બાલ કપાઈ નકર ટકટુટી કરે દેવ એ બધું.
હા, બહુ ને ના કરાવી દીધા નહીં યાર. बाल बहुत छोटे हो गए मेरे. જય, ગુડ આફ્ટરનૂન. જય જ્યોતિમાં.
જય જ્યોતિમાં.
જય જ્યોતિમાં. बहुत छोटे हो गए नहीं बेटा, बहुत छोटे हो गए.
इधर छोड़े के
तेरे जैसे, आर्यन जैसे कर दिए बाल मैंने, कटवा दिए.
ये ये
है आदू, बाल बहुत छोटे नहीं है पापा के, पापा के बाल.
अरे छोटे बाबू गए, छोटे बाबू बाबू થઈ ગયા બાબુ. આટલો ચાલતા કે આટલો દી આવા લાય.
તો મમ્મીના હાથના બાજીના રોટલા અને કઢી. શેની કઢી મમ્મી? અરે
બટાણ.
ખાધી તો એ ખબર નહીં પડી.
ખબર ના પડે યાર. Dimple, once again happy birthday. એ આજ તો પાર્ટી આમ તો હોજી યાર, આપણે તો સોમવાર સુધરી જશે,
હા હા યાર, આજ તો હોટલમાં જવાનું મારો.
પણ આપણને તો કોણ લે યાર, આપણે તો ખવાય જ નહીં યાર, કારણ કે આરવને અમે બર્થડે બર્થડેમાં અમે ના જઈ શકીએ, સોમવાર કર્યો એટલે.
આરો ગોળ આવી જાય.
ભગવાન ભાઈ વરો ના ઉપવાસ વરે ના બધા મન લઈને જ ચાલે.
આરવ, આપણે નહીં ખાવાનું. મસ્ત બની હો ભાઈ. પ્રયાગ બી જમી લીધું વહેલા વહેલા.
લાવ મર્યાદા
આ તો મંચુરિયન ખાઈ ગયું ને.
યાર,
મને આટલા ચોખા ના હોય.
આલુ આલુ. તો પવન આવી ગયો છે, તો એને હવે ભાઈ ભૂખ્યા થયા છે તો આપી દઈએ એમને ખાવાનું. ટેવ પડી જઈશ હવે એને. ને કરતા બીજા આવ્યા પાછા. હમ આ બાજુ, આ બાજુ, ભલે, આ બાજુ, આ બાજુ, ભલે.
આરવ વીર પહોંચે.
અમે આવ્યા છીએ કુહુ રેસ્ટોરન્ટમાં.
ના આરવ, તો આપણે ઊભો કીધું ને ઊભો દાખલ
પ્રયાગભાઈ અહીંયા લઈને આવ્યો.
दस रोटी फुलका रोटी बारह आती ना, और एक जीरा राइस और एक तड़का दाल।
એ ઓમ કરીને આવે જશે.
हाँ, दो पानी मिलेगा मुझे को?
તમે પેલું જા લઈ લેજો વોટર.
मेरे को पानी मिलेगा? क्यों नहीं मिलेगा?
તુમકો સેજ નહીં મિલેગા.
तुमको सहजे नहीं मिलेगा? थोड़ा थोड़ा तो मिलेगा।
કઈ તો બે બે બે
હા,
ના, હું નહીં ખાઉં, આરામ નહીં ખાઉં, આરામ
જમવાનું ચાલુ છે જોરદાર. કોઈના જોડે ટાઈમ નથી.
અમિત ને તો ઉપવાસ એટલે અમે તો ટાઈમ જ કેમ ના
આ મારે ખાલી વિડીયો શૂટિંગ જ કરવાનું નહીં આવતી, કારણ કે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હે મારો. એ ચાર સોમવાર પૂરા કર્યા મેં. હા, બાકી કોઈ? અરે આધુ બાકી કોઈ? જુઓ નાઇટ નો વ્યૂ જુઓ ખાલી. અહીંયા પીયુ હોટલ છે. જુઓ અત્યારે જુઓ.
ચપ્પલ કાઢ. ધીમે ધીમે ધીમે.
હા વીરુ, તમે તો મોટા લાગો આવવાના ઉપર. વીરુ આદુ આ રમે મોટો દેખાય આમ.
તો જાય એમ.
હે વીરુ,
ઉવા ઉપર.
હા, ત્યાં તો પેલું
એ વીરુ, આ રાઈડ ઉપર તમે મોટા લાગો.
આઈ જા.
કહું મોટો લાગુ તું.
એ ઓમ ફરી જા.
આદુ આઈ આઈ જા તું. આવો નીચે આવો, ઊંધી પડી જા. ના પડે, ગભરાય નહીં.
પગ આવા દે, ઊંધું નહીં ફરી જા, પગ આવા દે આમ.
આવા દે પગ.
દોરો ટાઈટ જ.
બસ, હવે હવે ફરી જા.
દોરો tight.
હાથથી પકડ, દોરી પકડી લેવાની. સરસ, ફટાફટ.
Army training.
Yes, army train.
Mummy, army training.
Yes,
શું થાય? આ તો ફરો જ.
હજુ રહી જાય છે હજી તો હિંચકો ખાવામાં. હાથી સુંઢી કહેવાય કદાચ.
તું આઈ ગયા.
નહીં આવવાનો હેડ.
તો હવે જઈએ ઘરે. ચલો વીરુ. ઓહો હો, જો આ વીરુ એવા આખી જો. તો આજનો વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. ગુડ નાઇટ આદુ.
Good night.
Good night.
જય માતાજી. મમ્મી જોજી. Good night mummy.
Good night, Har Har Mahadev, જય માતાજી.
Har Har Mahadev, જય માતાજી. તો ગુડ નાઇટ સૌ મિત્રોને, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.